કેમ રવિવાર છે તોય આજે ફટાફટ તૈયાર થઈ ગઈ?
આજે રવિવાર છે તો મેં કીધું મારા મમ્મીને ઘેર જતા આવીએ.
એટલે તું જઉં છું એમ ને? શેમાં, રિક્ષામાં જઉં છું? અને જવું તો પાછી વહેલા આવી જજે હો.
એક આપીશ ને તો બે કાન ખુલી જશે. મેં એમ કીધું જતા આવીએ એટલે તમારે આવવાનું જ હોય ને. કેમ તમારે નહીં આવવાનું?
અરે મેં કીધું તું એકલી જતી આય ને યાર, મારે નહીં આવવું. ત્યાં આવું ને એટલે મને આમ નેગેટિવ ફિલિંગ આવે છે.
તમારા જોડે બે ઓપ્શન છે. તમે આજે આવશો ને તો તમને થોડી વાર માટે નેગેટિવ ફીલ થશે, અને નહીં આવો ને તો દસ પંદર દિવસ સુધી તમને નેગેટિવ ફીલ થશે.
લગ્ન પહેલા મને કોકે આવા બે ઓપ્શન આલ્યા હોત ને તો બહુ સારું હતું.
એટલે તમે કહેવા શું માંગો છો, હું નહીં હારી એમ? હું એટલી બધી જ હારી ના હોય ને તમારે રહેવું એ નહીં તમારા જોડે.
હવે ગુસ્સો ના કરે અને જતી રહું તો પાછી કોક કોક દિવસ મળવા આવતી રહેજે.
કોક દિવસ ખાંડી નાખે.
લગ્ન જીવનની આ તો મજા છે મિત્રો, શું કહેવું? શું ખાય?
ખાઈએ છીએ પછી, પહેલા હડો ને એક બે ફોટા પડાઈ લઈએ.
એક બે પડાવવા હોય ને તો જ.
હા, એક બે જ.
લે હેડ, થઈ ગયા ને એક બે ફોટા?
નહીં, હજી અહીંયા પડાવવાના છે, ચલો ને.
બસ યાર હવે મૂક ના યાર, ખાઈ લઈએ.
છેલ્લા બે ફોટા બસ અહીંયા પડાઈ લઈએ. હેડ.
બે યાર,
કેમ મોઢું બગાડી દીધું છે? હસો ને.
બે જ્યારે હોય ને ત્યારે તારા ફોટા જ પડાવવાનું હોય છે, ખબર જ નહીં પડતી.
કેમ તમને મારા જોડે ફોટા પડાવવામાં શરમ આવે છે?
અરે અહીંયા ખાવા આવ્યા છીએ, લોકો જોઈ રહ્યા છે આપણને.
તો તમને લોકોની ચિંતા છે, મારી નહીં.
પડાય ને ભાઈ.
મારા કઈ તમારા જોડે ફોટા નહીં પડાવવા. ઘેર આવો એટલે તમારી વાત છે.
બોલો, બહાર ખાવા લઈને આવીએ ને તો એ ફોટા દેખાય છે આ લોકોના. અરે સાંભળ, દસ તારીખે શનિવારે છે ને ટિફિન ના બનાવતી, અમે લોકો વોટર પાર્કમાં જવાના છીએ.
એટલે તમે એકલા જવાના? દર વખતેની જેમ આ વખતે મને જોડે નહીં લઈ જવાના?
અરે પણ અમે લઠ્ઠા લઠ્ઠા જઈએ છીએ, એમાં તારું શું કામ છે?
વોટર પાર્કમાં જવાનું તમારે એકને જ લખી આપેલું છે? કેમ બધા પોતપોતાની વાઈફ જોડે ના જઈ શકો?
અરે ત્યાં આગળ છે ને અમુક લોકો તો બૈરા જોવા જ આવતા હોય છે, એટલે નહીં લઈ જતા તમને. થોડું તો સમજ.
તો તમે બધા આવું બધું જ કરવા જતા હશો ને? તમે બીજાના જ બધા જોવા જતા હશો.
અરે અમે લોકો તો મજા કરવા જઈએ છીએ, અમારે તો મનમાં આવું કશું ના હોય.
તો આ વખતે જ ચલો ને, બધા કપલ કપલ જઈએ, બહુ મજા આવશે.
પણ આ વખતે તો અમારો પ્લાન બની ગયો છે, એ તો આવતા વર્ષે કંઈક જોઈએ હેડો ને.
એકલા તો હું તમને જવા નહીં દઉં. માનો ના માનો તમે કંઈક કાળું થોડું જ કરવા જઈ રહ્યા છો.
આ લગ્ન પછી તો બહાર નીકળવું મુશ્કેલ થઈ ગયું છે.